GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Halol શહેર પોલીસની હદમાં આવેલા ચંદ્રપુરા ગામેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પ્રીમિયમ બ્રાન્ડનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. એચપી ગેસના ટેન્કર અને આઈસર કન્ટેનરમાં રાખવામાં આવેલ અલગ અલગ બ્રાન્ડનો પ્રીમિયર ક્વોલિટીનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. બંને વાહનો સાથે બે ડ્રાઈવરોને પકડી એસએમસી દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી. હાલોલ ટાઉન પોલીસ હદમાંથી છેલ્લા દસેક દિવસમાં ત્રીજી વખત વિજિલન્સે દારૂનો જથ્થો ઝડપી પાડી હાલોલ ટાઉન પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. ત્યારે હાલોલ શહેર પોલીસ વિસ્તારમાં દિવસે ને દિવસે વધી રહેલ પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ ઉપર સ્થાનિક પોલીસ દ્વારા નક્કર કોઈ પગલાં ન લેવામાં આવતા અહીં બે રોકટોક બની ગયેલી આ પ્રવૃત્તિને ડામવા સ્ટેટ મોનિટરિંગ સેલે ગાંધીનગરથી હાલોલ શહેર સુધી લાંબુ થવું પડે છે. છેલ્લા દસેક દિવસમાં જ હાલોલ શહેરમાં વિજિલન્સની અલગ અલગ ત્રણ રેડમાં વિપુલ માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતા છતી કરી હતી. હાલોલ શહેર પોલીસની હદમાં આવેલ ચંદ્રપુરા પ્રાથમિક શાળા પાસેના ખુલ્લા પ્લોટમાં પડેલા કેટલાક વાહનો પૈકી બે વાહનોમાં વિદેશી દારૂનો જથ્થો હોવાની બાતમી એસએમસીને મળતા વહેલી સવારે રેડ કરવામાં આવી હતી. તો દારૂની અલગ અલગ બ્રાન્ડ ખાલી કરવાની કામગીરી કરવામાં આવી તો વિજિલન્સના અધિકારીઓ અંદાજિત 1000થી વધુ પેટી દારૂ હોવાનું અનુમાન લગાવ્યું. દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો અને હાલોલમાં કયા બુટલેગરને ત્યાં ઉતારવાનો હતો તે અંગે ઝડપાયેલા ડ્રાઈવર પાસે કોઈ વિગતો નથી. ડ્રાઈવરોને મોબાઈલ પર માહિતી સૂચના મુજબ તેઓ કામ કરી રહ્યા હોવાની પ્રાથમિક વિગતો મળી છે. વિજિલન્સની ટીમ દ્વારા પકડાયેલો બ્રાન્ડેડ દારૂ વાહનો.